અને જે નામ આપણી સમક્ષ મૂકું છું આખા ગુજરાતના ગૌરવ એમાં મને કોઈ નથી રહેતો સંગઠન અધ્યક્ષ તરીકે આજે અનારબેન પટેલ ની જાહેરાત કરવામાં છે

ઓગણીસ અઢાર સત્તર સોળ પંદર ચૌદ તેર બાર અગિયાર દસ નવ આઠ સાત છ પાંચ ચાર ત્રણ બે એક અને હવે જોવું છે કે ગણતી ફૂલ ના હાથમાં કેટલી શાકા છે